તો લોકસભાની ચૂંટણીને લઈ અને ટ્રાફિક પોલીસ દ્વારા મહત્વનો નિર્ણય આપવામાં આવ્યો છે કે મતદાનના દિવસે ટ્રાફિક પોલીસ મતદાન બૂથ પરથી વાહનો ટો નહીં કરે. એક જ બિલ્ડિંગમાં પાંચથી વધુ મતદાન બૂથ હોય તેવા ત્રણસો ત્રેવીસ બૂથ છે. મતદાતાઓને મતદાન બૂથ બહાર વાહનો પાર્ક કરવામાં ટ્રાફિક પોલીસ મદદ કરશે. ટ્રાફિક પોલીસની અલગ અલગ ટીમો મતદાન બૂથ પર તૈનાત રહેશે અને મતદારોને મતદાન કરવાની સાથે ટ્રાફિકના નિયમો પાળવા પણ પોલીસની અપીલ છે.
મતદાનને દિવસે આપણે બિનજરૂરી સ્કૂલો ઉપરથી જ્યાં મતદાન કેન્દ્ર છે ત્યાંથી આપણે વાહન ટો નહીં કરવા અને આપણે ત્યાં હાજર રાખી અને પ્રોપર પાર્કિંગ થાય એની વ્યવસ્થા આયોજન કરવું, એ રીતનું અમે આયોજન કરેલ છે. આપણા અમદાવાદ શહેરની અંદર પાંચ કે તેથી વધુ ત્રણસો ત્રેવીસથી વધુ મથકો છે, લોકેશન, એટલે એમાં અમે ખાસ તકેદારીને એવું રાખીશું.